અમદાવાદ શહેરના અન્ન અને નાગરિક પુરવઠા નિયંત્રક શ્રીને સરકારી અનાજની કાળાબજારી પકડાવતા હેરાનગતિ થઈ રહી હોય તેવું જણાઈ રહ્યું છે, કારણ કે અન્ન અને નાગરિક પુરવઠા નિયંત્રક શ્રીને ફરિયાદ અરજી અન્વયે થયેલ તપાસની માંગણી કરાતા કાયદાની આંટીઘૂંટીવાળા જવાબો આપીને અરજદારને ગેરમાર્ગે દોરવાનો તેમજ થયેલી તપાસની જાણકારીથી દૂર રાખવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. અને જો અરજદાર દ્વારા ફરિયાદ અરજી સંદર્ભે પૂછપરછ કરવામાં આવે અથવા તો રજૂઆત કરવા માટે મુલાકાત લેવામાં આવે ત્યારે તોછડા જવાબો આપવામાં આવી રહ્યા છે, જેથી જે કામ માટે તેઓ અન્ન અને નાગરિક પુરવઠા નિયંત્રક શ્રીના પદ પર બેઠા છે તે કામ કરવામાં જ તેઓ હેરાન થઈ જાય છે, ત્યારે ગરીબોના અનાજને બચાવવામાં આ અધિકારીઓને કોઈ જ રસ ન હોય તેવું જણાઈ રહ્યું છે. અમદાવાદ શહેરના અન્ન અને નાગરિક પુરવઠા નિયંત્રક શ્રી મૃણાલદેવી એ ગોહિલની રહેમ નજર હેઠળ ઠેર ઠેર સરકારી અનાજની ચોરીનો રાફડો ફાટી નીકળ્યો હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે, જેની પાછળનું કારણ આ અધિકારીઓની પોતાની ફરજ પ્રત્યેની નીરસતા છે. અરજદાર દ્વારા રેશનિંગ દુકાનધારકની સરકારી અનાજની કાળાબજારીના સ્ટિંગ ઓપરેશન કરેલ વિડીયોના પુરાવાઓ સાથે ફરિયાદ અરજી આપ્યા બાદ અરજદાર આ બાબતે થયેલ તપાસને ફોલો કરે તો અન્ન અને નાગરિક પુરવઠા નિયંત્રક શ્રી અને તેઓના સ્ટાફને હેરાનગતિ થઈ રહી છે. અન્ન અને નાગરિક પુરવઠા નિયંત્રક શ્રીની કચેરી લાલ દરવાજા ખાતે લેન્ડલાઇન પર ફોન કરી અરજદાર દ્વારા થયેલી તપાસ અંગે પૂછપરછ કરાતા કોઈ જ માહિતી આપવામાં આવતી નથી અને કચેરીના ધક્કા ખવડાવીને અરજદારોને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. અને જ્યારે સરકારી અનાજની ચોરી કરી રહેલ રેશનિંગ દુકાનધારકની તપાસ માટે તેમજ ગરીબોના અનાજની કાળાબજારી અટકે તે હેતુથી ફરિયાદ અરજી કરાતા હવે અધિકારીઓને હેરાનગતિ થઈ રહી છે અને 1થી 2 વર્ષ જેટલો સમયગાળો પૂરો થવા છતાં તપાસ થઈ રહી નથી, ત્યારે જનતા ન્યાય માટે કોની પાસે જશે અને ન્યાય મળશે પણ ખરો તેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.